સિત્તેર લાખથી વધુ યુઝર્સ એ ગુજરાતીઓ છે અને બહુ જ જલ્દી એક કરોડથી વધુ યુઝર્સ ગ્લોબલી વન સેવન્ટી સેવન દેશોમાં ગુજરાતીઓ જો ખોટીને માણી રહ્યા છે અને માણતા રહેશે અને જેમાં બધી ફિલ્મો વેબ સિરીઝ રિયાલિટી શોઝ ડોક્યુમેન્ટ્રી નાટકો તથા તમામ ગુજરાતી મનોરંજન જોજો એપ ગુજરાતીઓને પહોંચાડી રહ્યું છે તેમજ જોજો સ્ટુડિયોઝના માધ્યમથી અને ઇન્ટર્ન મીડિયાના કોલેબરેશનથી જોજો સ્ટુડિયોઝ ઘણી બધી આવનારી ફિલ્મો અનાઉન્સ કરવાનું છે જેમાંની પહેલી ફિલ્મ ઇન્ટેન મીડિયા સાથે મેં અનાઉન્સ કરી હતી જેનું નામ છે ઓવર આઉટ એ ફિલ્મ બહુ જ જલ્દી લગભગ બે દિવસની અંદર એનું શૂટિંગ શરૂ થવાનું છે અને બહુ જ જલ્દી સિનેમા ઘરોમાં આવશે ગુજરાતી ફિલ્મો બે હજાર પચીસના સાલમાં બહુ જ સરસ પરફોર્મ કરી રહી છે અને જોજો ઓટીડીના માધ્યમથી અને હવે જોજો સ્ટુડિયોઝના માધ્યમથી હું કોન્ફિડન્ટ છું કે આવનારા સમયમાં ગુજરાતી ફિલ્મ્સ સિદ્ધિ મેળવશે અને વિશ્વભરમાં ડંકો વગાડશે અને જેમ આપણે મલયાલી સિનેમાના સાઉથ સિનેમાને માણતા આવ્યા છીએ તેમજ બીજી ભાષાઓમાં પણ ગુજરાતી સિનેમાને લોકો માણશે અને એ જ પહેલ કરવા માટે જોજો સ્ટુડિયોઝ નવ ફિલ્મોનું અનાઉન્સમેન્ટ કરી રહ્યું છે એમાંની પહેલી ફિલ્મ અગેન આજે ઓવર એન્ડ આઉટ નામથી કોમેડી એક્શન જનરલની ફિલ્મ સ્ટારિંગ મિત્ર ગઢવી શ્રદ્ધા ડાંગર અને રોનક કામદાર ઇન્ટેક મીડિયા અને ગુજરાત સ્ટુડિયોઝ સમક્ષ આવી રહ્યો છે અને એમાં મારી સાથે જે અમારા જે પ્રોડ્યુસર છે એ હું છું અને અમારી સાથે છે વિલેકજી વિલેકજીને બી હું રિક્વેસ્ટ કરીશ કે દેશક તો બોલે અને मैं बहुत खुशी है कि हमें मौका मिल रहा है हमारी पहली गुजराती फिल्म हम जो जो स्टूडियोज़ के साथ तो रहे है गुजरात ने काफ़ी को जन्म दिया है और जैसे रीजनल सिनेमा का एक लहर चला है वहाँ तो पे गुजराती सिनेमा ने अपना एक नेतृत्व तो उसमें दिखाया है और उसी लहर में ये हम उस उसमें रहकर एक अच्छी आ, फैमिली एंटरटेनर बनाने की कोशिश कर रहे हैं आ, जिसमें हमारे सदभागे हैं जो जो स्टूडियोज हैं जो अभी वो भी उनकी पहली पहली फिल्म है आ, और हमें ये खुशी है कि इस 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 इस, इस, इस फिल्म में आ, हमारे जो कलाकार हैं वो हैं रौनक कांगड़ा शादा गागर और मित्र गवि और एक डायरेक्टर हैं फिरोज परमार और एक संपूर्ण फैमिली एंटरटेनर जो आप सब परिवार आगे देख सकते हैं उसका आनंद उठा सकते हैं हाँ। और इसका जो शुभारंभ है वो इस शुभ अवसर नवरात्र अवसर शुरू होता है और इसकी शूट भी अभी दो दिन में शुरू होने वाली है और ये हमारी पहली फिल्म है जूजो के साथ और ये एक सिलसिला चलता रहेगा फर्स्ट ऑफ मैनी स्ट्रॉ रिलेशनशिप यहाँ पे गुजराती सिनेमा के साथ हमारा जो जोर हम बनाकर रहेंगे और के साथ अनेक गैली है और अनेक फिल्म का कार्यक्रम हम शोर करेंगे